દેશની આઝાદીના આંદોલનમાં જેમની મહત્વની ભૂમિકા રહી છે, તેમજ સ્વરાજ આંદોલનમાં ખેડૂતો, મજદૂર, કામદારોને જોડાવા સાહિત્ય રચનાઓ, કવિતાઓ અને શૌર્ય કથાઓ, ભજનો અને વાર્તાઓ રચીને તેમાં આઝાદી અને સ્વરાજનું મહત્વ રજૂ કરી લોકોને જાગૃત કરવામાં તેમનું મહત્વનું યોગદાન રહ્યું છે. તો બીજી ગોળમેજી પરિષદમાં ઇંગ્લેન્ડ જતા મહાત્મા ગાંધીને મેઘાણીજીએ કહ્યું હતું કે આ છેલ્લો કટોરો કે ઝેરનો પી જજો બાપુ, અંજલિ નવ ઢોળજો બાપુ. ત્યારે ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું અને આજના સમયમાં પણ તેઓની રચનાઓ રજૂ કરતા લોક કલાકારો ગૌરવ અનુભવે છે. આવા આપણા રાષ્ટ્રીય શાયર સ્વયં ઝવેરચંદ મેઘાણીની દેશમાં સૌપ્રથમ પ્રતિમા કે જે વખતની નગરપાલિકાની સામ્યવાદી સરકાર દ્વારા રેલવે સ્ટેશન ચોકમાં મૂકવામાં આવી હતી. સ્થાપના વખતથી દર વર્ષે નગરપાલિકા દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે તેમની પ્રતિમાને આગેવાનો દ્વારા ફુલહાર કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા તેમની રચનાઓ રજૂ કરે છે અને આજે પણ તેમની એકસો ને ઓગણત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે પ્રદેશ કિસાન સભાના પ્રમુખ ડાયાભાઈ ગજેરા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશભાઈ પાનેરા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, બાબુભાઈ ડેર, સેવાભાવી આગેવાનો ભગવાનદાસ નિરંજન, ભરતભાઈ સોજિત્રા, નથુભાઈ ભીમા, વિનુભાઈ ગેરવડા અને નગરપાલિકાના પૂર્વ સદસ્ય વગેરે આગેવાનો વરસતા વરસાદમાં જઈને સ્વ ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. ઝવેરચંદ મેઘાણી જે આપણા રાષ્ટ્રીય શાયર થઈ ગયા, એમની એકસો અઠ્ઠાવનમી જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાના ઝવેરચંદ મેઘાણીના સ્ટેચ્યુના અમે હાર તોરા કરવા માટે અત્યારે હાજર થયા છીએ. તેમાં સર્વપક્ષ નેતાઓ, ઉપલેટાના પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા આજે આ હાર તોરાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને એ હાર તોરા પૂરા થયે મારે એટલું કહેવું છે કે ઝવેરચંદ મેઘાણી જે આ સૌરાષ્ટ્રની રસધાર છે, ગામડે ગામડે ખૂંદીને પાડીએ પાડીએ જઈ અને એણે જે સાહિત્ય અને જે આપણા પાડિયાની અંદર જે સમાઈ ગયેલા હતા સુરવીરો, એને ઉજાગર કર્યા અને સૌરાષ્ટ્રની રસધાર લખી છે. એને એક ભારત દેશની અંદર રાષ્ટ્રીય શાયર તરીકે બિરુદ આપવામાં આવેલું હતું. અને ખાસ તો એ કહેવાનું છે, એની એ પંક્તિ યાદ કરતાં કરતાં આપણે આમ હૈયું ફાટ, આમ આપણે આમ હૈયું ફૂલાઈ જાય ને આપણે એક સુરાતન ચડી જાય. જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ સિવાય એણે કીધું છે કે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, મારે પાળીઓ થઈને પૂજાવવું છે. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, પાળીઓ થઈને પૂજાવવું છે. હા, એને એક લોક શાયર શાયર તરીકે એને જે શાયરનું જે બિરુદ આપવામાં આવેલું છે, ખરેખર ધન્યવાદ છે. આજે અમે એને કોટી કોટી વંદન કરી છે મેઘાણી સાહેબને.
આખા ભારત દેશની અંદર ઉપલેટાના રેલવે સ્ટેશન ચોકની અંદર આ પ્રથમ ઉપલેટાના નગરજનોએ, આગેવાનોએ, અમારા પૂર્વ આગે આગેવાનોએ આ એક સ્ટેચ્યુનું અહીં અનાવરણ કર્યું હતું. અમને એનો ગર્વ છે કે ઝવેરચંદ મેઘાણીનું આ પહેલાં પ્રથમ અમારું આખા ભારત દેશની અંદર સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આજે દર જન્મ જયંતિ અમે એને એને હારતોરા કરી છે અને કોટી કોટી વંદન કરી છે.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.